નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, તમે સોશિયલ મીડિયાના જમાનામાં આ પ્રકારની વાતો સાંભળતા હશો અને પણ જોતા પણ હશો, પણ ગુજરાતના સુરતમાં ભણેલા ગણેલા યુવાનોએ લાજ મર્યાદા નેવે મૂકી છે. ખરેખર સાંભળીને એમ થાય કે શું મા બાપ આ માટે ભણાવતા હતા? આ વ્યક્તિઓ સમાજમાં કયા સંસ્કારોનું સિંચન કરી રહ્યા છે? આખા સમાજને શરમમાં મૂકે એવો કિસ્સો સુરતમાં બન્યો છે. સુરતની ખાનગી હોસ્પિટલોમાં ડોક્ટર તરીકે ફરજ બજાવતા ચાર મિત્રોની સગાઈ થઈ ગઈ હતી. હવે આ ચાર મિત્રોને એકબીજાની ફિયાન્સીની સ્વાઇપ કરવાનો જબરો શોખ ચડ્યો હતો. માલદાર પરિવારોમાં વાઇફ સ્વેપિંગના કિસ્સાઓ તો આપણે સાંભળ્યા છે, પણ અહીં તો ફિયાન્સી સ્વાઇપ કરવાની આ લોકોને શરૂઆત કરી હતી. સૌથી મોટી બાબત એ છે કે ત્રણમાંથી ચાર મિત્રોની ફિયાન્સી તો આ માટે તૈયાર થઈ ગઈ હતી, પણ ડોક્ટર યુવતીએ ઇનકાર કરતા આખરે મામલો બહાર આવ્યો હતો. લગ્ન એ પવિત્ર બંધન ગણાય છે. તમે સાત ફેરા લઈને સાત વચનો આપો છો. અહીં તો લગ્ન પહેલા જ સંબંધોના ધજાગરા ઉડાડવાના શરૂ થયા હતા, ત્યારે આ કિસ્સો બહાર આવતા સૌ કોઈ ચોંકી ગયા છે.